દાંતા તાલુકામાં અંબાજી નજીકની પાનસા પ્રાથમિક શાળાની શિક્ષિકા જે છેલ્લા આઠ વર્ષથી અમેરિકા છે અને છતાં પણ તેમની નોકરી ચાલુ છે. શિક્ષિકા તરીકે નામ તો ભારતમાં ચાલી રહ્યું છે અને હાલ વિદેશમાં તે રહે છે. અંબાજી નજીક આવેલ પાનસા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલી ચેડા થઈ રહ્યા છે. આ શાળાની એક શિક્ષિકા છે જેનું નામ છે ભાવનાબેન પટેલ અને જે છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ પણ ધરાવે છે અને તેમ છતાં પણ ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે. અને આ અંગે કેટલી રજૂઆતો વારંવાર થયા બાદ પણ અધિકારીઓ દ્વારા કોઈ જ નક્કર પગલાં લેવામાં નથી આવતા. અને આ શિક્ષિકા વર્ષમાં એક જ વાર દિવાળી સમયે આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્ય દ્વારા એ કરવામાં આવી રહ્યો છે. શિક્ષિકાના પહોંચ્યા કહી શકાય કે જે પહોંચ છે તે બહુ જ ઉપર હોવાનું માનવામાં આવી રહ્યું છે અને જેથી આ શિક્ષિકા અહીં આવે છે ત્યારે કેઝ્યુઅલ રજાઓ પણ ભોગવે છે, ઉપરાંત દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકી દસ મહિના અમેરિકામાં મોજ કરે છે. અને સરકાર ચોપડે સરકારનો જે ચોપડો છે તેમાં ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પણ દેખાય છે. અને ત્યારે શું આજ છે ગુજરાતની ભણતર, કહી શકાય કે ગુજરાતનું શિક્ષણ આજ પંથે ચાલી રહ્યું છે?
પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.